મહારાજ કી, કુંભારામ મહારાજ કી, શંભુરામ મહારાજ કી, સીતોબા બાપુની, જગા ભૌમ કી, કૃષ્ણ કનૈયા લાલ કી. ભક્તિસાર આશ્રમ મોડા. હમણાં આપણે રોજ સત્સંગ થોડો થોડો હોય છે. કાલે અમે સત્સંગ નહોતો કર્યો, કાલે બધાને આરામ આપ્યો હતો. આજ પણ તમે બધા દૂર દૂરથી આવ્યા, નખત્રાણાથી પણ ભાઈઓ હમણાં પહોંચ્યા, આદિપુરથી પણ બધા ભાઈઓ રાત્રે આવી ગયા હતા. આખો દિવસ કામ કરી કરીને થાક પણ લાગે, આપણું કામ એવું છે. પણ તમને બધાને સત્સંગો ઉપર પ્રીતિ છે. ગુરુગમ ખોજો તો ખબર પડે. આતમરમ માય બોલે બોલતો તો પણ ખબર નથી, આ ગુરુગમ ખોજો તો ખબર પડે. તો તમે ખોજ કરીશ. અને આ બધાએ માલવી હંસો અહીં આવ્યા છે. હંસોનો ચારો મોતી, મોતી એટલે સત્સંગ, આ માનસરોવર. અહીંયા બધા હંસોની બેઠક હોય. અહીંયા બીજો માણસ કોઈ નહીં આવે. કેમ કે હંસ ગતિનો ન હોય, આમાં ના આવે. એના માટે બીજું ઘણું બધું જગતમાં છે, જગતને માટે ઘણું છે. એને સંતોએ બગલાની ઉપમા આપી દીધી. હંસલોનો બગલો, વાને બે રંગે રૂપે એક, પણ આહાર જુદો. એમ આપણો આહાર જુદો છે, આપણો એક જ આહાર. બગલાને ઘણું બધું આવે, તો જગતના જે રિવાજો છે એનાથી પર થઈને આત્મજ્ઞાનમાં રહેવાનું, આત્મતત્વમાં રહેવાનું. અને આપણે સહી એમાં આપણે ગુરુમાં જે શબ્દ એવો દીધો ને, પહેલાં એમ બતાવ્યું કે 4 વાગે ઉઠીને વહેલા શ્રવણ કરવાનું, પછી રાત્રે સુવો ટાઈમે શ્રવણ કરવાનું, થોડું બતાવ્યું. પણ પછી એમ કીધું કે એક શ્વાસની 3 લોકની કિંમત છે, 3 લોકનું મૂલ્ય છે. એ પછી ખબર પડી. પછી એક શ્વાસની કિંમત સમજાણીને મૂક્યો નહીં શ્વાસ, એક શ્વાસ એને ખાલી ન જવા દીધો. એટલે આપણે કુંભારામ કીધું, જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસે રાત ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનાનાથ. એટલે કીધું, એમને નથી કીધા, આને જ્ઞાની કહેવાય. જ્ઞાન થઈ ગયા પછી, જ્ઞાની પુરુષ બન્યા પછી એ એવું જ્ઞાન હોય કે રાતે સૂતો સૂતો પણ એનું જ્ઞાન કહેવાય. સૂઈ જાય નિંદરમાં ને તો એની સમાધિ બની જાય. કારણ એની નજર સુતા શ્વાસમાં જ છે, એક શ્વાસ એ ખાલી ન જવા દે, એનું મૂલ્ય સમજીને આપણે બધા એ ગતિના અહીંયા ભાઈઓ બહેનો મળ્યા છે. કારણ એ આપણને સમજ છે.
જ્યાં સુધી સમજ નથી ત્યાં સુધી આપણે પણ ખૂબ અથડાણા છે, ખૂબ ઠોકરો ખાધ્યું છે. અને આમ જુઓ તો આખું જગત જન્મ મરણના ચક્કરમાં છે, આવે જાય આવે જાય, મરું જન્મ. આપણને ગુરુવારે ત્યાં બંધનથી છોડાવી દીધા, જન્મ મરણના ચક્રથી છોડાવી દીધા અને સહેજે સહેજે પોતાનું સ્વરૂપ ઓળખી ગયા. એટલે જન્મ મરણનો ફેરો ગયો. પોતાના આત્માને, આત્મા એટલે સ્વરૂપ, પોતાનું સ્વરૂપ એટલે બીજો દેહનો ચહેરો નહીં, આ દેહનો ચહેરો નહીં, પણ બીજો અંદર એક ચહેરો છે આત્માનો. એ સ્વરૂપ પોતાનું, એ સ્વરૂપ સાચું, એને ઓળખી લે એનો બેડો પાર. તો એ બધાએ, એ તમે બધા ઓળખીને બેઠા છો. સમરણ પણ તમારો ખૂબ છે અને સમરણ હોય તો જ આવો પ્રેમ હોય કે આવું એક સમય આવી રહ્યો છે ત્યારે કડીકાળ તો ઠીક છે, પણ ત્યારે જીરાની સિઝનને ધંધા ખરા. અને અમે એમ પણ કીધેલું કે ધંધા સંભાળીને પછી ભજન કરજો, પણ છતાં તમે આ સમય કાઢીને આવો છો, એ તમારી સમજ છે અને એ સમજને ધન્યવાદ દેવાય. આવી સમજ બધાને હોવી જોઈએ. મનુષ્યનો અવતાર ફરી ફરી મળતો નથી, એક વખત મળે છે અને મળી ગયા પછી સમજી જાઓ તો બેડો પાર. મળી ગયા પછી સમજાઈ જાય તો ફરી ફરી સંત બીજ પલટે નહીં, જુગ જાય આનંદ, ઊંચ નીચ ઘર અવતરે થાય સંત રાસ. પછી કાંઈ ફરક ન પડે. એક વખત એમ કહી જઈએ રોપાઈ જવું જોઈએ, બસ કામ થઈ ગયું. આ કામ થઈ ગયું, બધું કામ થઈ ગયું. જેને સમજાઈ ગયું, જ્ઞાન થઈ ગયું, અજ્ઞાન જતો રહ્યો તો હું કોણ છું, ક્યાંથી આવ્યો, મારે ક્યાં જવાનું છે, આ ખબર પડી જાય એ જ્ઞાન કહેવાય. બાકી બધું અજ્ઞાન છે. બીજે આપણે ભગવાનને ગોતવા માટે દોડીને બધું અજ્ઞાન, બીજું જે કંઈ કરીને બધું જ અજ્ઞાન. ને સમજ આવી ગઈ ને જ્ઞાન. જાગ્યા સોનર અભયપદ પાયા હોતાને જમે ખાય કે જાગ્યા કોણ કહેવાય? સમજી ગયો જાગ્યો. અને નથી સમજતો એ હૂતો જ છે, અજ્ઞાની છે કે હૂતો જ, એને હૂતો એને જાગવાનું કીધું. આમ નહીં, આમ તો બધા જ્ઞાની હોય, ભગતે હોય, જગતે હોય, બધાને આવડી બધી 8 કલાકની રાતો એમાં 4 કલાક આરામ પણ કરવો પડે. એને શરીરને જરૂર છે, એ બધું જોઈએ. એટલા માટે જ્ઞાની પુરુષ એને કહેવાય કે 24 કલાક એની સુચાલનમાં રહે અને આવું આપણે એના ઉપર પ્રેમ રાખવો જોઈએ. વધારે ને વધારે શબ્દ ઉપર પ્રેમ હોય, સંતો ઉપર પ્રેમ હોય. સંતોને નહીં નમ્યા, ગુરુને નમ્યા તો મારા હરીને ગમે, એમ કુંભારામ કીધું છે. સંતોને અને ગુરુને નમે ને તો મારા હરીને ગમે, નકર ન ગમે. તો જગતને એ ખબર નથી તો કોને નમે? એ પાખંડને નમે. સત્યની ખબર નથી, અસત્યને નમે. સત્ય શું એ ખબર નથી એટલે સત્યમાં જાય.
સત્ય અસત્યનો વિવેક કોણ કરે? ગુરુ કરાવે. નીરને ખીર જુદા કરીને હંસ કહેવાય. તો આપણે નીરને ખીર કયા કહેવાય? આ સંસારમાં રહીને તત્વ વસ્તુને ઓળખી લેવું, સત્ય વસ્તુને ઓળખી લેવું. સત્ય છે શું? જગતમાં જેટલું દેખાય એ બધું અસત્ય, અને તમારું સ્વરૂપ છે ને એ સત્ય છે. એ સત્ય સનાતન ધર્મ આને કહેવામાં આવે છે. જેને ઓળખ્યો એ ધર્મને જાણ્યો, એ ધર્મને આદુ આદુ પંથ નિજાર પંથ મોટા. નિજાર એટલે શું? નિજ્યા ધર્મ. નિજ એટલે કોણ? પોતે. આદુ આદુ એટલે આગળથી જેથી હાલ્યો હોય છે. નિજાર ધર્મ આજનો નવો નથી. આ નવો નહીં, વચ્ચેથી ફાટો નથી ફૂટ્યો. આદુ આદુ પંથ નિજાર પંથ મોટા, નિજ્યા ધર્મ મોટો, બધાથી મોટો ધર્મ હોય તો નિજ્યા ધર્મ. એને ઓળખો, એને સમજી જાઓ તો તમારું કામ થઈ ગયું, સમજી ગયું. અને આપણું બધાનું કામ થઈ ગયું છે અને આપણી બધાની સમજદારી છે. હવે આપણને જે સંતોએ અનુભવ કરીને વાણીઓ બનાવી, એ વાણીને આપણે વાણી કરવી અથવા વાણીને થોડુંક વીખવી, અલગ કરવી. વાણી ગાયા પછી કે વાણી શું કહેવા માગે છે, વાણીનો અર્થ શું થાય? પરાપશ્યંતી, મધ્યમ ને વૈખરી, ચાર પ્રકારની વાણી. હું બોલું વૈખરી વાણી, પણ પરાપાર એ રમી રહ્યો છે. એ બધું એ વાણી બતાવે. વાણી બતાવવામાં વાણી કામ કરે. આમ તો કહે કે મન વાણીનો તે વિષય નહીં, કે વાણીનો એમ તો કીધું આમાં મન ન પહોંચે, વાણી ન પહોંચે, એનો વિષય નથી. એવો ખેલ છે. રંગરૂપ રેખ નહીં, અરૂપ ઓળખાય. અરૂપ છે તો ઓળખાય, અરૂપનું રૂપ તો છે તોય ઓળખાય. અરૂપ એટલે એનો કોઈ રૂપ જ નથી તો પણ ઓળખાય. ઓળખો ને રૂપ તમારું, ઓળખો ને રૂપ તમારું સાધુભાઈ સોહમ રટણ સારું. આ સોહમ રટણ બતાવ્યું છે. તમારું રૂપ ઓળખો. આ કુંભારામની વાણી છે. અમારા સાતલપુરમાં બે બજાણિયા જ્ઞાતિના બે ભાઈઓ હતા, બે ભાઈ હતા, હરખી વાણી કરતા, એવો ઢારો લેતા. ઓળખો ને રૂપ તમારું મેરે સાધુભાઈ સોહમ રટણ સારું. આ સોહમ રટણ સારું. સોહમ શું આપણને ખબર હોય ને? ગુરુ ગમને ખબર છે, જગતને ક્યાં ખબર સોહમ શું છે? આ ગુરુ ગમને જ ખબર છે. બાકી તો ઓ નામવાળી ભક્તિ છે. દેહના નામને બધા ચોટ્યા છે. જન્મ પછી જે નામ પડે એ દેહનું નામ કહેવાય, એ નામથી મુક્તિ નથી. કોટિક નામ સંસારમાં, તેથી મુક્તિ ન હોય. આદિ નામ ગુપ્ત છે, જાણે વિરલા કોઈ. આ આદિ નામ પરંપરા પહેલાં હતો, અત્યારે છે અને પછી પણ રહેવાનો. એનો ક્યારે નષ્ટ થવાનું નથી, એનો નાશ પણ નથી, એ સ્વયં છે. બસ આને ઓળખી લો તો તમારો બેડો પાર. અને ઓળખવા માટે આ ઠેકાણું છે. અહીંયા આપણે આટલું બધું તમે કામ કર્યું છે છતાં સત્સંગમાં તમને પ્રેમ છે. મેં પૂછ્યું ભાઈને કે આજ તો બહુ થાક્યા છો, સત્સંગ નહીં લઈ ગઈ? તો કે ભાઈ રાતપાલી કરશો. કે રાતપાલી સમજો છો ને, ઓલો ધંધો હોમાં કામમાં. અત્યારે કે અમે તો કામ કરશું, કામ નથી કરવું તો હું સત્સંગ આપશું. સત્સંગ કરીએ, આપણે સત્સંગ માટે જ આવીએ છીએ. સત્સંગ તો આપણને અહીંયા મળીએ ને તો આપણો થાક ઉતરી જાય. સમજદારી વાળાનો થાક ઉતરે, સમજદારી ન હોય ને તમે નુગરા માણસને લેવો હોય એને તમે સત્સંગ કરો, જો આવો સત્સંગ કરો, ભૂલી જાય, એ નિંદર આવે, જ્ઞાન ચડે. કારણ કે સમજ નથી ને, આ નશાની ખબર નથી. હું મારા નશો રહ્યો ને, નશો નામનો સાચો ચડ્યો ને ઉતરે પાછો, જ્યાં જોઈએ ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો. ક્યાં નથી મારો રામ, બધે વિલસી ગયો છે. એ આમાં ખબર પડે. નશો નામનો સાચો, આ નામની વાત કરી, આ નામનો નશો આપણને ચડેલો છે. એટલે આઠો આઠે પહોરને રાત દિવસ જેને રામથી ભરોસો સાચો, પ્રેમ વૈરાગે જેના ચિતડા ચડી અખંડ કરવો. પ્રેમને વૈરાગ ટકી રાખવો છે. આમાં પ્રેમ હોવો જોઈએ. પ્રેમ ન હોય ને નિંદર આવે, પ્રેમ ન હોય ને વૈરાગ ન હોય તો ટકે નહીં, તો બેસી જાય, નિંદર આવે. ઘણા સત્સંગમાં નિંદર કરતા હોય છે, આપણને દેખાય કે આને ઊંઘ આવે છે. શું કામ? એને ભાવતું નથી, એની ભૂખે નથી, એને જગતના વ્યવહારની ભૂખ છે, બીજું બધું એને ગમે છે. નાટક ક્યાંક થતું હોય, સિનેમા ક્યાંક હોય, ગામમાં ઢોલ વાગતા હોય તો એ માણસ રાત બધી બે ભોપા ધૂણતા હોય તો આખી રાત બે નિંદર ના આવે. પલ આંખનો એને એક પલ નીંદર ના આવે અને અહીંયા એને નીંદર આવે. અને આપણે ઊંઘ જાય આપણને નીંદર આવે. ઉલટું છે બધું, ત્યાં આપણને ગમતું નથી. એટલે જગતને ભગતના રસ્તા નોખાય. સંતનો અને જગતનો રહેવું જગતમાં, જગતમાંથી તરાય, ભેરો રહેવું પણ ભળી ન જવું. વારંવાર કરું છું ને કે સંસારમાં જેમ આ તરવાનું છે ને એમ સમુદ્રમાં તરવા માટે ઓરકું હોય, તરાય પાણીમાંથી, પણ એમાં જો પાણી આવી જાય તો બુડી જાય, નકે તરાય. એમ જગત જો આપણામાં આવી જાય તો આપણે બુડી જાય. જગત ઉડાડે, એનું કામ જ છે. કેમ બેહાડી દેવો, કેમ ઉડાડી દેવો, એ માયાનું કામ છે. માયા મોટી નાની ખોરી ખોરી ખાય, એમાંથી ઉગરે મણીધર થાય. ઉગરવું જોઈએ, નીકળી જવું. ઉગરવું એટલે નીકળવું ઉડાડામાંથી. એના બદલાને ખાય પણ નીકળી જાય, પછી મોટું થઈ જાય ના ખાઈ શકે. એ જ બદલું નાનકું હોય ને એ ઈંડા મેલે ને એમાંથી બચ્ચું બનાવે ત્યારે ખાય, પછી નાગ બની જાય ને એનું બધું નાગ થઈને આવે તો ન ખાઈ શકે. એમ આપણે એમાંથી નીકળી જાય તો પછી એને નાગણી ખાઈ નાખે, તો એનું માયાનું પછી કામ નથી. માયામાં કાંઈ ન કરી શકે. એટલે તો શિવજીએ ધ્યાનમાં કીધું હતું ને જોગણીને, જોગણી બોલ્યા એ બેઠ બેઠત બાળો, ઉઠત બાળો, બાળો જ્યારે સુતા, ત્રણ ભવનમાં મારો રાજાને તો ક્યાં કરે અવધૂતા. તો શિવજીએ જવાબ દીધો પાર્વતીને, બેઠત ન બનો, ઉઠત ન બનો, નબળું જાગ્રત સુતા, ત્રણ ભવનમાં તો માર ત્રફડો, મેં ચોથા ભવનમાં સુતા. હું ચોથા મજલાનો માલિક છું, આમાં તારું કામ નથી, તો આમાં ખાઈ ના. ચોથા મજલો એટલે ચોથો ભૂમિકા છે આપણી. દસમો દ્વાર ખોલીને ઉપરનો જે ભાગ કહેવામાં આવે, જે સોન શિખરગઢ, એની આ ગગન મંડળની અંદરની જે રમત છે. ઘણા સંતો વાણી એમ કે ગગન મંડળના ગોખમાં નર સૂતો નિરાધાર, ત્રણ પુરુષ એની સેવા કરે, રામ કબીર અનોખા. એવા તો મહાન એની પૂજા કરે છે, એની સેવા કરી રહ્યા છે, એવો છે. અને અહીંયા પહોંચી જાય તો અહીંયા કોઈ માયા ક્લેશ કામ ન કરી શકે, એ બચ્ચાને ખાઈ ના શકે. બાકી તો આ બધો કાળનો ગ્રાસ છે.
ચાલો વંશા જાય બ્રહ્મધામમાં છોડવા જુગડાને એમ કીધું. આ બધો કાળનો ગ્રાસ. પણ જે ઠેકાણે પહોંચી ગયો ને ત્યારે જમડા જાય નિરાશા કીધું. ત્યાં પછી જમ નિરાશા જાય. જમ એના ઘરે આંટો ન મારે, કારણ કે ગ્રાસ હવે રહ્યો નહીં. ગુરુનો બાલકો થઈ ગયો, ગુરુ થઈ ગયો, ગુરુનો થઈ ગયો. તન મન ધન આપણે ગુરુ માને સદગુરુને અર્પણ કરી દીધું. એ જવાબદારી બધી ગુરુ મહારાજની થાય છે. પણ જવાબદારી ક્યારે થાય? તમે એના થઈને રહ્યો તો. અને જે તન મન ધન સોંપ્યું હોય તો એની બધી જ જાતની જવાબદારી ગુરુની થતી હોય છે. જનક રાજાને કેમ એના ગુરુને કહી દીધું હતું? અગ્નિ પ્રગટ કરી કીધું, બેટા જનક, તારા રાજ ઉપર અગ્નિ પ્રગટ થઈ. ખામો નતો જોયું, બે ત્રણ વાર વાત કરી તોય નહીં. છેલ્લે કીધું, પ્રભુ, મારું હોય તો પડે ને. તો કેમ તારું કાંઈ નથી? તો હા, તમારા પાસે ઉપદેશ લીધો ને, તન મન ધન તમને આપેલું છે, મારું હોય તો પડે, હું તમારી જવાબદારી છે. ત્યાં એને વિદેહી કહેવામાં આવે, દેહ હોવા છતાં. દેહ મારો નથી તો બીજું મારું શું શકે? એમ તમારો ને મારો બધાના દેહ આપણા નથી. આ પાંચ તત્વો છે, એ ભાડુતી બંગલો છે, આપણને તત્વો મળેલા છે, એ પાછા સોંપી દેવાના છે. અને આપણું ઘર જુદું છે, એ પોતાના તેજમાં તેજ ભરી જવાનું, રૂપમાં રૂપ મળી જશે, એમાં ભળી જવાનું છે આત્મા. એટલે આપણે એનાથી પરસી, આ બધાથી નોખા છીએ અને નોખું જિંદગી પર્યંત રહેવાનું છે તો ભજન થાય. સમજથી રહેવાનું, સમજી જાઓ કે હું જુદો છું, આ જગત ભેરો નથી, હું જગત જુદો છું. જગત આખા કાળનો ગ્રાસ છે, જેમ આવી એમ જવાની, આપણે આવ્યું નથી જવાનું. આયા હતા ત્યારે તો ફેર હતો ને જવામાં ફેર છે. એટલા માટે એવું આપણે જીવન જીવવાનું છે. આપણે જઈએ અને આપણે હસતા જઈએ અને જગ રોવે. આવેથી ભલે ને મારા ગ્રુપમાં રોતા રોતા આવ્યા હોય, એ તો એક પ્રકાર છે, રોવાનો એક પ્રકાર છે કે નાડી કાપી અને તરત એને ઓલા જ્ઞાનથી છૂટો કરે, એટલે એકવાર કોઈ અવાજ આપે, અવાજ છે એ રોવાનો. એટલા માટે જાય ત્યારે હસતો હસતો જાય. શું કામ? એને ખબર છે કે હું મારા ઘરે જાઉં છું, અસલી ઘર. પાછું આવો નવો વળી દેહ મળવાનો છું, આથી સારો મળવાનો છું. કૃષ્ણ ભગવાને ગીતાજીમાં કીધું ને, અર્જુનને પૂછ્યું કે યોગ ભ્રષ્ટ પુરુષની બીજા જન્મમાં શું ગતિ થાય? તો તરત એને ભગવાને જવાબ આપ્યો કે અર્જુન, બીજા જન્મની અંદર યોગ ભ્રષ્ટ પુરુષની ગતિ એટલે બીજા જન્મમાં સારા અને શ્રીમંતને ઘરે જન્મ થાય. સારું ઘર, સુખી ઘર અને શ્રીમંત, એ પાછો યોગ પકડી લે, પાછો વળી યોગ પકડી લે, એ પાછું ભક્તિ કરવા માંડી જાય. એમ તમને ને મને આ બધાને વળીને પાછું પંચભૂતનો ખોરિયો મળશે ને, તો આવા સંત ગતિમાં તમે જશો. અને ત્યાં નાનપણમાં ગુરુ તમને ગોતતા ગોતતા આવશે, તમારે ગુરુ પાછળ નહીં જવું પડે. એવી આપણે કમાઈ કરવાની છે. એવી કમાઈ કરો તો અહીંયા મુક્તિ, ગુરુજીના નામની ભક્તિ દિનમાં તો મુક્તિ પલમાં, અહીંયા પલમાં મુક્તિ થાય છે. આમાંથી બાકી તો જગતના વ્યવહારમાં જાઓ તો દેવા તો પડે, અંતે સૌને મળે નડે, કરેલા કર્મના બદલા દેવા પડે, તો એમાં તો બહુ મૂંઝવણ છે.
એનો ને આપણી વાત જ નોખી છે. સંત બીજું કહે છે, એ કંઈક જુદું કહે છે. સંતનું કેવું સત્ય છે, એને સત્યની ખબર નથી. એટલે એમ કે બાદ બાકી નહીં થાય, બધું દેવું પડશે. નહીં, જેસલ જાડેજો બારવટીયો એક પલમાં પીર બની ગયો. બધા પાપ નષ્ટ થઈ ગયા, સ્વાહા થઈ ગયા. ગુરુની ચટકી લાગી ગઈ ને, આ શબ્દની ચટકી, શબ્દના ઝટકા ગયો. સદગુરુ માર્યા શબ્દના ઝટકા કર્યા કામ ક્રોધના કટકા, ભાંગી ભાંગી દિલડાની ભરાતો અંધારો માટે અંતર ખટકા. અંધારો અંધારો ગયો, અંધારો જ ગયો, પ્રકાશ થઈ ગયો. પછી શું છે? જ્ઞાન થઈ ગયું. હું કોણ છું, ક્યાંથી આવ્યો, મારે ક્યાં જવાનું, આ જ્ઞાન થઈ ગયું. પછી એને કોઈ દોષ નથી. સમર્થ કો દોષ નહીં, સમર્થ બની ગયો, એને કોઈ દોષ નથી. કારણ ખરાબ કરવાની એની વૃત્તિ થતી નથી. ખરાબ એને કરવું નથી, બીજાનું ભલું જ કરવું છે, બીજાનું સારું કરવા એની વૃત્તિ થઈ જાય. હાલતા ચાલતા ભજન સિવાય બીજી વાત નથી, સમણ સિવાય બીજી વાત નથી. આખો બીબે બીજી ભાગ પડી ગઈ, જુદો બની ગયો. પછી એને પછી કાંઈ ન હોય, લેશ માત્ર પણ માયા ન રહી. બોલો સત્ય ગુરુદેવ કી, સનાતન ધર્મ કી, અમને અમને ગુરુ મહારાજ કી.